હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ગુજરાતી ન્યૂઝ. બંધારણના ઘડવૈયા, સમાજ સુધારક અને ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ચૌદ એપ્રિલના રોજ સમગ્ર ભારતભરની સાથે સુરેન્દ્રનગર શહેરમાં પણ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવી હતી. સુરેન્દ્રનગરના આંબેડકર ચોક ખાતે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવી, ફટાકડા ફોડી તથા કેક કાપીને બાબા સાહેબજીના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દલિત હિતરક્ષક સમિતિ, સમસ્ત વણકર સમાજ તેમજ દલિત સમાજના અલગ અલગ સંગઠનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. દર વર્ષની જેમ આ શોભાયાત્રા શહેરના તમામ રાજમાર્ગો પર ધૂમધામથી ફરી હતી, જેમાં જોરાવરનગર, રતનપર, વઢવાણ, સુરેન્દ્રનગર, આંબેડકરનગર, રતનપર અને જોરાવરનગર ગણપતિ ફાટસર સહિત તમામ વિસ્તારના યુવાનો, વૃદ્ધો, બાળકો અને દલિત સમાજના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.